નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતની એસઓજી પોલીસને મોટી સફળતા મળી ગઈ છે. કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતના સુરતની એસઓજી પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીને ઘરમાંથી ઝડપી પાડ્યો. 19 વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ માફિયાને સુરત એસઓજી પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાંથી ઝડપી લીધો છે. પકડાયેલો આરોપી ભારતભરમાં ચરસ સપ્લાય કરતો હતો. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિને નષ્ટ નાબૂદ કરવા શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાઈ રહ્યું છે. અંતર્ગત ચોરી છુપીથી અન્ય રાજ્યોમાંથી સુરત શહેરમાં ગેરકાયદેસર ડ્રગ્સ અને માદક પદાર્થો ઘુસેડાતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી પણ થઈ રહી છે. ત્યારે સુરતની એસઓજી ટીમ દ્વારા નાર્કોટિક્સના ગુનામાં શહેરમાં અલગ અલગ પોલીસ મથકમાં ઘણા લાંબા સમયથી નાસતો ફરતા આરોપીની માહિતી એકત્રિત કરી ડેટાને એનાલિસિસ કરાયું. વર્ષ 2006માં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને 10.250 કિલોગ્રામ હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પડાયો હતો, જેની કિંમત 10,25,000 હોય. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલા બિસ્મિલ્લા હોટલ સામેથી આરોપીને ઝડપ્યા હતા. કુલ સાત આરોપીઓને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરાયા. 10 વર્ષની સખત કેદની સજા પણ અપાઈ. 1 લાખ રૂપિયાનો દંડ પણ કરાયો. જેમાં હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના રહેવાસી હોય. જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ આતંકવાદી હુમલાનો ભય, ભૌગોલિક પરિસ્થિતિ જાણીને અજાણ હોવાથી આરોપી પોલીસે ચકમો આપી ફરાર થઈ ગયો હતો.
2006ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસતો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ હતો. છેલ્લા 19 વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય અને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા. ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા, કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે, કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા, એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક તેને કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.